જય દ્વારકાધીશ મિત્રો, ગુડ મોર્નિંગ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, તો જો આ છે આપણે નવી લાવેલી ભેંસ. હાલ આપણે બાંધી નાખી છે, અહીંયા છૂટી હતી. હવે જવાનું છે આપણે રચકો વાટવા, એટલે ગમેણમાં ફેંદી નાખે છે આરી ભેંસ રચકો. એવી ગાંડી છે આરી. જુઓ એની હાઈટ બોડી જુઓ, એમાં લક્ષણ બધા બની નાખે. આમાં જુઓ છેલ્લો ભાગ કેટલો મોકળો છે, જુઓ આને કહેવાય બની. એની સિંગની ક્વોલિટી પણ જોઈ શકો છો. અને અહીંયા છે આ પાડી અને બે પાડા. અહીંયા છે આપણી બે ગાયો. આ જુઓ વાસળી હો મારી બેટી ભડકોણ ભડકોણી. જુઓ લાડકવાઈ ઊભી થઈ ગઈ, જુઓ ભડકોણ છે એવી. આ છે આપણી ગાય, આ છે ધોળી વાઈટ. ચલો હવે રચકો વાઢવા જઈએ, આગળ બતાવું તમને. મિત્રો, તો જો આપણે રચકો વાઢીને આવી ગયા ત્યાં, અને અહીંયા મોટી ગાયને રચકો નાખ્યો છે ને અહીંયા આપણે શેરડીને નાખ્યો છે. જુઓ અને છે એની બચ્ચું ઓલી ગાયનું, ને અહીંયા ભરી દીધી છે ગમાણ. તો હવે આને લઈને હવે ભેંસો પાવા જઈએ. ઉલાવાડામાં બીજી ભેંસો છે, હમણાં ખાય છે પાડા રચકો. તો ચલો હવે ભેંસો પાઈ આવીએ. મિત્રો, તો જુઓ ભેંસો પાણી પીને આવી ગઈ છે. હાથે પાણી પીવા જીતી, આપણે તો બેઠા હતા અહીંયા, પાણી પીને આવી ગઈ છે. હવે ચલો વાડે જઈને બાંધી દઈએ. ચલો પાછલા કેમેરે તમને બતા. જુઓ મિત્રો આવે છે બની બ્રાન્ડ વસ્તુ હો ને બધું. ચલો હવે વાડે જઈને બતાવું તમને. મિત્રો, તો જુઓ ભેંસો ગમે બાંધી નાખી છે ને અહીંયા બાંધેલ છે પહેલી ભેંસ આપણી લાડવાઈ મારી. અહીંયા સારી ભેંસ, અહીંયા છે ગાંડી, અહીંયા છે ચાંદરી. બધી ભેંસો બાંધી નાખી છે. હવે ભેંસો રચકો ખાઈ રહી છે એટલે બહાર વેરી નાખી છે. આપણે અહીંયા આયા કરે છે એટલે. તો હવે સીધા મળીએ પછી. ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે જ્યાં હતા જો બે ગાયો માટે પોટકો લેવા. આ ગાય રચકો ખાતી નથી એટલે આના માટે લઈને આવ્યા છીએ સાર. બીજી ભેંસો ગમે એને રચકો ખાઈને બેસી ગઈ છે. ચલો બતાવો. આ જો આપણે પારે પણ હવે વરાક કરવા માંડી છે. આ બધી ભેંસો રચકો ખાઈને બેસી ગઈ છે. જો આજે રચકો હેઠો મેલ્યો. ચલો હવે આ બે ગાયોને નિયાર કરી દઈએ. મિત્રો, તો જુઓ બે ગાયોને ચાર નાખી દીધી છે અને થોડીક ચાર પડી રહેવાની છે. અહીંયા પડી છે દાંતડું, દાંતડું પણ મૂકી દઈએ. જો આને તો ઘણી નાખ્યા છે, આને પણ નાખી દીધી છે. વાસળીને પણ થોડું નાખી દઈએ. ખા બેટો, અહીંને પણ નાખી દીધી છે. જો ખાય છે પતું પતું. તો ચલો હવે આગળ બતાવું તમને. મિત્રો, તો જો આપણે આ ત્રણ ભેંસો ને આ ચાર ભેંસો પાઈ નાખી છે. જુઓ અને આજ બધું કરી નાખ્યું. જુઓ હા બાલ કાપી નાખ્યા બધા.
અને આજ વાળ કાપી નાખ્યા છે અને હવે આપણે ભેંસો પાવાનું કામ ચાલુ છે. ચાર ભેંસો પાઈ છે ને આ ચાર પાયા વગર છે. તો ચલો, હવે ભેંસો પાઈ નાખીએ. મિત્રો, તો જુઓ, કરી નાખી છે પૂતરીની નિયાર. હા, ચારે છોટોને અહીંયા ખાય છે આ દૂધણી ભેંસો. જુઓ, અહીંયા ખાઈ રહી છે આ દૂધણી ભેંસ ચાર. ચલો, હવે આગળ બતાવો. તો અહીંયા ગાયો બદલાઈ નાખી છે. આ ખાય છે ખાંડ ને ઓલી ખાય છે પૂળો. અહીંયા છે ક્યુટ વાસળી આપણે ઢીંગી. ઢીંગી જુઓ, ઢીંગી ઢીંગી બહુ ખરાબ છે. તો ચલો, હવે જઈએ ઘરે. ચલો મિત્રો, મળીએ હવે નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ.